નમસ્કાર મિત્રો, આપણે વાત કરવાના છીએ આજે સૌરાષ્ટ્ર કચ્છમાં જે વાઇબ્રેટ નામનો એક્સ્પો થયો છે, જે નવું ચેપ્ટર ચાલુ થયું છે કે જે લોકો ઘણા સ્ટાર્ટઅપ બાજુ વળ્યા છે, સ્ટાર્ટઅપ શરૂ કરવાના છે, એને આ ખાસ વિઝિટ કરવા જેવું છે. એવી મારી રિક્વેસ્ટ છે કે તમને આનાથી તમને ઘણું એવું ખ્યાલ આવશે કે ભાઈ, કેવી રીતે મેનેજમેન્ટ, માર્કેટિંગ, કેવી ટેકનોલોજી વસાવી, કેટલું સ્માર્ટ વર્ક કરવું, ડિજિટલ માર્કેટિંગ કેટલું કરવું, એ તમને આમાં ઘણું એવું જાણવા મળે એવું છે. અને ઘણા એવા આપણે જે અત્યારે એક્સપોર્ટમાં પોર્ટ વિશે બહુ સારું એવું નોલેજ છે કે અત્યારે કેટલો ગ્રો થયો છે, બહુ સારો એવો. અને તમે આ જોઈ શકો છો, ઘણા લોકો, સ્ટુડન્ટો પણ ઘણા આવ્યા છે વિઝિટ કરવા. વ્યવસ્થા સારી કરી છે. આ કેન્ટીનની છે કે સારી રીતે લોકો લંચ કરી શકે. આ તમે જે ડૂમ્સ દેખાય છે એ બધા અંદર એક્સપો છે, એમાં બધા નાના મોટા બિઝનેસ લઈને આવ્યા છે પોતાના. આ તમે કહેવાય ગુજરાતનું ગર્વ એવું બધા. અને ઘણા એવા નાના બાળકોથી અહીં આવ્યા છે કે એમને નોલેજ થાય કે ભાઈ, આવા પણ બિઝનેસ થઈ શકે છે અને એ જ્ઞાન વધે. ઘણા એવું બહુ સારું એવું આયોજન કર્યું છે. આ તમે જોઈ શકો છો, જાપાન આવ્યા છે, જાપાનથી ટેકનોલોજી કે ભાઈ આટલું સ્માર્ટ છે. જો કે કીધું જ છે ને મોદી સાહેબે કે રાજકોટ, મોરબી અને જામનગર જે આ ત્રિકોણ છે એ મિની જાપાન બનવાનું છે. એ લેવલની ટેકનોલોજી અને એ લેવલનું મેન્યુફેક્ચરિંગ વધે એવું છે. આ તમે જે કાંઈ જોઈ રહ્યો છો એ કન્ટેનરના સેટ છે કે ભાઈ, કન્ટેનર આપણે એક્સપો કરી ત્યારે આવી રીતે બધા કન્ટેનર હોઈ શકે છે. એમાં અલગ અલગ હોય છે. કોઈ પણ એવી વસ્તુ છે જે બગડે નહીં તો એના માટે ફ્રીઝરવાળા પણ કન્ટેનર હોઈ શકે છે. આ વનતારા છે, જે તમે ઘણા લોકોને ખ્યાલ જ છે કે કેટલું બહુ છે પ્રાણી વિશે. આ કેન્ટીન છે જે અંદર આ તમે જોઈ શકો છો રિલાયન્સની ટેકનોલોજી, જો ઓટો મોડમાં બધું વર્ક થાય છે. સારું એવું ટેકનોલોજી જોવા જેવી છે કે અત્યારે એ લોકો કયા લેવલ સુધી લઈ આવ્યા છે. અને તમને આમાંથી ઘણો એવો આઈડિયા આવશે કે તમે આટલું સ્માર્ટ વર્ક કરશો તો તમારો ધંધો બહુ જ સારી રીતે ગ્રો થઈ શકે છે. જેટલું પહેલાં જે હાર્ડ હતું ને, જે વર્ક કરવું પડતું, એનાથી અત્યારે સ્માર્ટ વર્ક બહુ સારી રીતે થાય છે. આ લોકો બધા એક્સપો તમે કરશો તો તમને તમારા જે કાંઈ સ્ટાર્ટઅપ કરવાના છો ને એના વિશે બહુ ખ્યાલ આવી જશે કે તમે આ ટેકનોલોજી વસાવીને કરી શકો છો. આ બધું ફાઇટર પ્લેન ને એનું છે, બહુ સારું એવું છે. આ સોલાર વિશે છે કે ભાઈ, સોલાર અત્યારે બહુ સારી એવી પ્રગતિમાં છે અને અત્યારે ગવર્મેન્ટની ઘણી એવી સબસિડી છે કે જેમાં તમે લાભ લઈને સારું એવું સ્ટાર્ટઅપનું કાર્ય આગળ વધારી શકો છો. બહુ અત્યારે સારું.